તો જોઈ શકો છો કે તમે આ દાદા આવ્યા છે આપણે ધનસુરા, બાયડ ધનસુરાથી, અને એમને આ બધા ઝાડ લીધા છે. કેલિફોર્નિયન બદામ, બોના ગ્રીન નારિયેલી, એપલ બોર, પછી તોતાપુરી આંબો. કેવું લાગ્યું દાદા આપણે નર્સરી પર વિઝિટ તમને?
સારી લાગી.
સારી લાગી ને? બસ તો. સો હેલો દોસ્તો, નમસ્તે. ફરીથી એકવાર સ્વાગત છે તમારું Raghunandan nurseryમાં. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે અમારે ત્યાં નવા આંબાની કલમો આવેલી છે અને વેરાયટીમાં બી આવેલી છે. પ્લસમાં કે અમારે ત્યાં નવી નારિયેલીના બી સરસ રીતે છોડ આવી ગયા છે. જોઈ શકો છો કે તમને બતાડું છું. આ છે અમારે ત્યાંની બોના નારિયેલી, જોઈ શકો છો. બધી આંધ્રની આવી છે. 6 ફૂટથી ઉપરની સાઈડ છે, બરાબર. એકદમ મસ્ત ક્વોલિટીની નારિયેલી છે. તમે ફાર્મ ઉપર કે ખેતરમાં કોઈ બી જગ્યાએ વાવી હોય, સરસ રીતે સારો ગ્રોથ થઈ જાય, 3 વર્ષે સારા ફળ આપે, બરાબર. આ ગોલ્ડન બોના નારિયેલી છે, ગોલ્ડન બોના છે, ગ્રીન બોના નહીં, ગોલ્ડન. જોઈ શકો છો, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે આપણી પાસે, જોઈ શકો છો. આ નારિયેલનું ખાસિયત છે, તમે જોઈ શકો છો કે આ ફોટામાં કઈ રીતે આ ઝુમખે ઝુમખા લાગેલા છે, એ પ્રમાણે જ આ બી લાગી જશે. જોઈ શકો છો, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે મિત્રો. તમે જલ્દીથી ઓર્ડર કરી શકો છો. અને આંધ્રની છે, અહીંયાની નથી, આંધ્ર. આ વસ્તુ બહુ ક્વોલિટી એકદમ બેસ્ટ હોય, જે કે આપણા અહીંના બધા નારિયેલીના ઝાડ હોય ને એમાં શું છે કે એના ફળ આવે, આવ્યા પછી શું કે એની પર ઠીંગડું લાગી જાય, જે બ્લેક બ્લેક કલરના ડાઘા પડી જાય. એવું આ છોડની ક્વોલિટીમાં એવું કંઈ થતું નથી અને તમારે રોપામાં કોઈ પણ જાતનું પ્રોબ્લેમ આવતું નથી. તો પછી તમે જોઈ શકો છો કે હવે તમને બીજા આંબાના ઝાડ બતાડું, નવા આવેલા છે બેસ્ટ કલમો. તો મિત્રો જુઓ, આ છે 6થી 7 ફૂટ પાકું, તો આપણે 6 ફૂટ તો પાકું જ છે. બધી કેસરની કલમ છે, લંગડો છે, જમ્બો કેસર છે, સોનપરી છે. નીચે એમના થડ બી તમે જોઈ શકો છો કે રીતના થડ છે. ક્વોલિટી જુઓ બોસ, ક્વોલિટી એવું નહીં કે રોપો સિંગલ ડાળીનો છે. તમે જુઓ આ રોપાનો ગ્રોથ કેટલો છે. અમારા જેવી ક્વોલિટી તમને ક્યાંય નહીં મળે. તમે મંગાવી શકો છો અમારી પાસે. 150 કિલોમીટર સુધીમાં અમે તમને ફ્રી ડિલિવરી આપીશું. જોઈ શકો છો.
એક એક રોપાની ગ્રોથની ક્વોલિટી જોઈ શકો છો તમે કે કેવો ગ્રોથ છે, બરાબર. અને આ નવા ભાવ સાથે છે, સસ્તા ભાવમાં આવશે, હોલસેલનો ભાવ છે આપણો. જોઈ શકો છો ગ્રોથ, જોઈ શકો છો કેટલો સરસ ગ્રોથ છે. અમુકમાં આવી રીતે બે બે ઝાડ બી લાગેલા હોય, જોઈ શકો છો. જુઓ પાછળ પેલા 7 ફૂટ, 8 ફૂટ, 10 ફૂટમાં છે, મોટા આંબા છે. પછી આ બી છે 10 ફૂટમાં, જોઈ શકો છો મોટા જાડા થડવાળા, જે કે આ પ્રમાણે રહેશે, જોઈ શકો છો, બરોબર. પછી તમને બીજા બી ઝાડની વિઝિટ કરાવું, ચાલો. પછી આ છે આપણા મોસંબીના ઝાડ, જોઈ શકો છો કે ફળ લાગેલા જ છે બસ સરસ રીતે હાલમાં જોઈ શકો છો. બહુ મોટા મોટા ઝાડ છે, નીચેથી જોઈ શકો છો કે કેટલું સરસ રીતે ફળ બી આવી ગયેલા છે. અને આ ઓર્ડરના છે, નીકળે છે. હિંમતનગરમાં ઓર્ડર છે, હિંમતનગર જશે આ છોડ. બધા મોસંબીના છે. પછી એની અંદર આ કરમદાના બી છે વચ્ચે, જોઈ શકો છો. ખટુમડા, કરમદા નહીં ખટુમડા, ભૂલ પડી ગઈ. આ બધા ઓર્ડરના છે. આ છે ચેરીના ઝાડ, જોઈ શકો છો ચેરી કે આ રીતે હોય. પછી આ છે આપણા કેસર, કે જમ્બો કેસર છે, કેસર નહીં જમ્બો કેસર. એમાં એવું છે કે આ 3 વર્ષ જૂની કલમ છે અને બહુ જૂની એટલે મતલબ કે 3 વર્ષ તો છે જ અને બહુ સારી ગ્રોથમાં છે. પ્લસ કે એનો જે ડાળનો ગ્રોથ જે બનવાનો હોય, આકાર એનો જે નવી નવી રૂટ્સ એ થવાની હોય એ બધું થઈ ગયેલું છે, સરસ જોઈ શકો છો. તમે થડ જુઓ, થડ કેટલા જાડા છે. પછી એની જે કલમ બનાવેલી હોય ને વી આકારમાં, એ જુઓ.
આ બધા જ છે. આ આપણા જૂનાગઢી કેસર છે બધા, જોઈ શકો છો. ચાલો હું તમને આજે બીજા બી ઝાડના વિઝિટ કરાવું. આ છે દોસ્તો લીંબુડી. આ હાઇબ્રિડ લીંબુ છે, જોઈ શકો છો. બહુ મોટી ક્વોન્ટિટીમાં છે, ખેતી કરવા માટે સારા ઝાડ છે આ. તમે ઓર્ડર કરી શકો છો. તો કાકા એક ઓર્ડર છે એના માટે નીકાળી રહ્યા છે. તો જોઈ શકો છો કે બહુ મોટી ક્વોન્ટિટીમાં છે, તમે ઓર્ડર કરી શકો છો આ બધા ઝાડ. પછી આપણે આવી ગયા છે એપલ બોર, કે જે આવતી શિયાળાની સિઝનમાં તમને ખાવા મળે એ પ્રમાણે છે. આંધ્રાના છે, જેમાં કે પ્રુનિંગ મતલબ કે ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તમે લગાવી શકો છો. લગાવો તો તમારે આ ચોમાસાથી કે શિયાળા સુધી એનો સારો ગ્રોથ થઈ જાય, બરોબર. આ સ્ટાર ફ્રૂટ છે. પછી આપણા આ છે પિંક તાઇવાન જામફળના રોપા છે, ગોવા, જે કે ફળ લાગેલા છે ને ખેતી કરવા માટે બેસ્ટ છે. પછી તમને બતાડું ફણસ. આ છે આપણા ફણસના ઝાડ, જોઈ શકો છો. કલમ આવે, ડ્રાફ્ટેડ આવે, નીચે ડ્રાફ્ટ બનાવેલી છે. અત્યારે તમે આ લગાવશો તો તમને મતલબ કે 2, 2.5 ને 3 વર્ષ અત્યારે લગાવો ને 3 વર્ષ બાદ ફળ તો એમાં ચાલુ જ થઈ જાય, પણ એનું ફળ બહુ મોટું થાય, એનો વેટ વધારે હોય, 8 કિલો 10 કિલો, એટલે આ ઝાડ અને સંભાળી શકે એમ સક્ષમ નથી. એને થોડી હાઈટ થયા બાદ એને ઊંચું થાય તો સારું રહે. પછી આ છે આપણા લીચીના પ્લાન્ટ, જોઈ શકો છો કે હવે બીજા નવા પ્લાન્ટ આવ્યા છે આંધ્રથી, એમાં હાઈટ બહુ સરસ છે, 3થી 4 ફૂટની હાઈટ છે. આ તમે મંગાવી શકો છો. ને હવે કુરિયરની પણ સુવિધા અમે ચાલુ કરી દીધી છે. આ છે એવાકાડો, આ રોપામાં છે, બરોબર. જો આ લીચીના પ્લાન્ટ કેટલા સરસ છે, સારો ગ્રોથ છે. પછી આ છે રુદ્રાક્ષ, જે શંકર ભગવાનના માળા બને ને રુદ્રાક્ષનો ઝાડ એ છે. આનામાંથી રુદ્રાક્ષ થાય એ છે. પછી આ છે ઓલ સ્પાઇસ, મતલબ કે બધા જ મસાલાની જે ખુશ્બુ આપે ને એ ઝાડ છે આ, ઓલ સ્પાઇસ કહેવાય મને. આનું તમે પાન, એક પાન તોડી અને પછી તમે એને સુગંધ લો તો તમને બધા જ મસાલાની સુગંધ આવે અને એને ઉપયોગ બી કરી શકાય. પછી આ છે આપણા આલુ બુખારા, જોઈ શકો છો. ના, આલુ બુખારા નહીં, સોરી, મતલબ કે આ છે આપણા નાશપતિના છોડ. જોઈ શકો છો કેટલી હાઇટમાં છે. પછી જોઈ શકો છો મિત્રો કે આ છે આપણા કાજુના પ્લાન્ટ, જે કે આંધ્રાની માટીમાં છે અને આંધ્રાના છે. બહુ સરસ ગ્રોથ છે, સારો ક્વોલિટી બી એક નંબર છે છોડની. જોઈ શકો છો 4 ફૂટની હાઈટ છે. પ્લસમાં કે તમારે ડ્રાફ્ટેડ આવે લગાવો એ સાલથી જ તમારે ફળ લાગવાનું ચાલુ થઈ જાય. પછી આ છે આપણા ડ્રાફ્ટેડ એવાકાડો, જે કલમવાળા આવે. પછી આ છે આપણા થાઈલેન્ડી જાંબુ. થાઈ જાંબુના જે રોપ નવા આવ્યા છે માર્કેટમાં એ રોપ છે આ, જોઈ શકો છો. એક 100થી 150 ગ્રામનું એક ફળ થાય જાંબુનું. પછી આ છે આપણા લાલ ચંદનના રોપા, જોઈ શકો છો કે બહુ મોટી ક્વોન્ટિટીમાં છે. તમે આ મંગાવી શકો છો, ઓર્ડર કરી શકો છો. એટલા સરસ છે.
તમને બતાવું એપલના ઝાડ. પછી આ છે આપણા એપલના ઝાડ, જોઈ શકો છો કે કઈ રીતે છે. સારો ગ્રોથ છે અને ફળ બી લાગેલા છે, તમને બતાડું. જુઓ, જો કે આ રીતે ફળ લાગેલા છે એપલમાં. પછી આ છે આપણા કાલીપત્તી ચીકુના પ્લાન્ટ, જે 4 ફૂટની હાઇટમાં રહેશે. બહુ સરસ છે, જોઈ શકો છો, ગ્રાફ્ટેડ છે અને ચીકુના પ્લાન્ટ ઉપર ચીકુની કલમ બેસાડેલી છે, જોઈ શકો છો. ફ્લાવરિંગ બી ચાલુ જ છે, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે. તમે આ ઓર્ડર કરી શકો છો અને ઓર્ડર તમે 10, 15, 20 કરો, તમે એક બે માગો તો મજા નહીં આવે અને કુરિયરનું બી ખર્ચો બહુ વધારે પડી જાય છે. તમે 5-10 જે તમને પરવાડે એવું કુરિયર કરો, ભલે ગુજરાતના કોઈ પણ ખૂણે હશે તો અમે ડિલિવરી કરવા તૈયાર છે. મોટી ક્વોન્ટિટી હશે તો અમારી પ્રાઇવેટ ગાડી આવશે, 5-10ની હશે તો કુરિયર કરીશું ને કુરિયરનો ખર્ચો બધો તમારો રહેશે, બરોબર. પછી આ છે આપણા દ્રાક્ષના છોડ, જે કે બીજી નથી અત્યારે, આ સાદી છે, જે ગોલ દાણામાં થાય ને એ છે, લાંબા દાણાની નથી, બરોબર. આ બાજુ બી ચંદનના છોડ છે, જોઈ શકો છો. તો કાલીપત્તી ચીકો. પછી આ છે આપણા બ્લેક mango ટ્રી, જોઈ શકો છો. પછી આ છે આપણા સીતાફળના છોડ, ગ્રીન છે, આ વાયા ગોલ્ડન છે અને આ ગ્રીન છે, બે અલગ અલગ છે. પછી આ છે આપણા સંતરાના છોડ, થોડો બતાડું. સંતરા જે તમને ફોટામાં દેખાઈ રહ્યા છે એ પ્રમાણે જ રહેશે, બહુ સરસ ગ્રોથ.
સારી રીતે ઉછળી જાય એવા છે. સારા રૂટ્સ બનાવેલા છે થેલીમાં. થેલી શું કે પ્લાસ્ટિક બેગમાં છે, તો અમારે શું કે આ થેલી છે ને આર પાર મૂળ ફોડી નાખે અને આપણે ઝાડ લગાવવાના થાય જ્યારે ત્યારે આ થેલી નીકાળીને લગાવવાના રહે, બરોબર. આ છે આપણા જૂના સફરજન માટે એપલના પ્લાન્ટ, જોઈ શકો છો. તો કે મિત્રો, હવે વરસાદ ચાલુ થયો છે, આફ્ટરનૂન ટાઈમ છે, બરોબર. તો પછી અમે પલળીશું નહીં, શાંતિથી બેસીશું. બાય, નવા વિડીયોમાં તમને બીજું બતાવીશું, બરોબર. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આપણી નર્સરી પર તમે વિઝિટ કરો, તમે નજીક હોય તો, બાકી તમારે વિઝિટ કરવાની કોઈ જરૂર નથી, બરોબર. તમને બધી વેરાયટીના આંબા મળી જશે અહીંયા, તમે જ્યાંથી માંગો ત્યાંથી તમને મળી જશે. તમારું કોઈ પણ Location હશે, પણ ક્વોન્ટિટી વધારે હશે તો તમારે ડિલિવરી થઈ જશે. 150 કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી છે એમ. ચાલો બાય. તો જોઈ શકો છો કે તમે આ દાદા આવ્યા છે આપણે ધનસુરા, બાયડ ધનસુરાથી, અને એમને આ બધા ઝાડ લીધા છે, કેલિફોર્નિયન બદામ, બોના ગ્રીન નારિયેલી, એપલ બોર, પછી તોતાપુરી આંબો. કેવું લાગ્યું દાદા આપણે નર્સરી પર વિઝિટ તમને?
સારી લાગી, સારી.
સારી લાગી ને? બસ તો.